જૂનાગઢના ચોરવાડમાં બેટરી અને વાયર ચોરીના ગુનાના છ શખ્સો ઝડપાયા. ચોરવાડ, શાંતિપરા તથા જાનુડા ગામે મલ્ટીપર્પઝ સાયક્લોન શેલ્ટરમાંથી બેટરી તથા વાયર ચોરી બાબતે એક વર્ષથી ફરાર છ આરોપીને કુલ રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર ત્રણસો ચિમ્મોતેરના મુદ્દામાલ સાથે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. આરોપીઓમાં વિજય સોલંકી, મયુર સોલંકી, કુનાલ સોલંકી, યોગેશ સોલંકી તેમજ કિશોર ઉર્ફે ભૂરો સોલંકી, કેતન સોલંકી અને અર્જુન ઉર્ફે કબૂતર, આ તમામને જુનાગઢ મજેવડી દરવાજા ચુનારાવાસના નાકેથી પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.